હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સ વિભાગ અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના biotechnology research centre, Iowa State University અમેરિકાના વૈજ્ઞાનિકોના સહયોગથી દરિયાના પાણીમાંથી ફૂગનો સંપૂર્ણ જીનોમ એટલે કે ડીએનએ ડીએનએ શોધાયા ન હતો, ત્યારે દર મહિનાના સંશોધન બાદ દુનિયામાં પ્રથમવાર ફૂગનું સંશોધન કરી સંપૂર્ણ જીનોમ ડીએનએ શોધાયો છે, જેનું વર્લ્ડ ટોપ ટેન જર્નલમાંનું એક જર્નલ ફ્રન્ટિયર્સ માઇક્રોબાયોલોજીમાં ગત પચીસ મેના રોજ પબ્લિક કરવામાં આવ્યો છે. જેમાં યુનિવર્સિટી લાઈફ સાયન્સના પ્રોફેસર ડોક્ટર આશીષ પટેલે જણાવ્યું હતું કે ડોક્ટર આશીષ પટેલ જણાવે છે કે અત્યાર સુધીમાં ફૂગનો સંપૂર્ણ જીનોમ ડીએનએ શોધાયા ન હતા, જે દુનિયામાં પ્રથમવાર આઠ મહિનાની ભારે જહેમત બાદ શોધ કરવામાં આવ્યો છે. જેમાં પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સના પ્રોફેસર ડોક્ટર હિમાંશુ બારૈયા અને ડોક્ટર આશીષ પટેલ, જીબીઆરસી ગાંધીનગરના જોઈન્ટ સેક્રેટરી માધવી જોશી તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે બાંગ્લાદેશમાં ઘઉં અને મકાઈનું સંશોધન કેન્દ્રના ડોક્ટર શેકુલ ઇસ્લામ અને અમેરિકાની આયોવા યુનિવર્સિટીના સ્ટેટ યુનિવર્સિટીના ડોક્ટર દીપક કુમાર સાહુ ટીમે ભેગા મળીને કાર્ય કર્યું છે. અત્યાર સુધીમાં આ ફૂગનો સંપૂર્ણ જીનોમ ડીએનએમાં જે મકાઉ મકાઈ, ઘઉં, ચોખા, જવ અને ઘાસ જેવા પાકોને આ નુકસાન પહોંચાડતી હતી. હવે આ ફૂગમાં સંપૂર્ણ જીનોમ સંશોધન પછી આ પાકોને નુકસાન ન થાય તે માટે પ્લાનિંગ કરવામાં આવશે અને તેની દવા શોધવામાં આવશે. તેમાંથી મળતા ઉત્સેચકો ઇન્ડસ્ટ્રીઝમાં પણ ઉપયોગી થશે, એટલે કે દવા બનાવવામાં પણ ઉપયોગી બનશે. આ સંપૂર્ણ જીનોમ ડીએનએ ક્યુલેરિયા વેરેક્યુલોસની શોધ થતાં તેના નુકસાનની દવા પણ બનાવવા લાગશે. આ સંશોધનથી જીનોમ સિક્વન્સિંગ ક્યુલેરિયા અને અન્ય દરિયાઈ ફૂગના ઉત્ક્રાંતિ જીવવિજ્ઞાનના અભ્યાસ માટે નવા માર્ગો ખુલશે. સંશોધન કરેલ સંપૂર્ણ જીનોમ ક્યુલેરિયા વેરેક્યુલોસની શોધથી ક્લસ્ટરો અને મેટાબોલિક માર્ગોનો ઉપયોગ નવીન એન્ટીબાયોટિક્સ, એન્ટીફંગસ અને ઔદ્યોગિક ઉત્સેચકો વિકસાવવા માટે પણ કરી શકાય છે. તદુપરાંત દરિયાઈ ઉત્પન્ન સૂક્ષ્મજીવી પર ભાવિ જીનોમ અભ્યાસ ઉપયોગી સાબિત થશે.
સંપૂર્ણ સંશોધન અંદાજે આઠ મહિના પહેલાં અમે લોકોએ શરૂ કરેલું હતું. દરિયાઈ પાણીમાંથી અમે કર્વ્યુલેરિયા વર્લિક્યુલોસા નામની ફંગસની નવી પ્રજાતિની, નવી આમ તો ન ગણી શકાય, પણ એની પાર્શિયલ જીનોમ સિક્વન્સ પહેલાં નોન હતી, તો પણ અમે લોકોએ આઇસોલેટ કરી અને પ્રથમવાર એનું હોલ જીનોમ સિક્વન્સિંગ કર્યું અને જે દુનિયાની અંદર પ્રથમવાર રિપોર્ટ કરવામાં આવ્યું છે કે તેનો આખો હોલ જીનોમ ડેટા હવેથી લોકો યુઝ કરી શકશે. અને ખાસ કરીને આમ જોવા જઈએ તો આ પ્રજાતિ જે હતી એ પ્લાન્ટ પેથોજન કે પ્લાન્ટને રોગ કરતી હોય એવી પ્રજાતિઓમાંની એક છે, જે ખાસ કરીને ઘઉં, ચોખા, જવ, બાજરી અને ઘાસની અન્ય પ્રજાતિઓને ખૂબ જ નુકસાન કરે છે. જેથી હોલ જીનોમ જ્યારે અમે કર્યું કે જેમ આપણે કોરોનાનું ઉદાહરણ લઈએ તો કોરોના વાયરસને હોલ જીનોમ ખબર પડી, જેનાથી આપણે વેક્સિન બનાવી શક્યા. હવે અમે લોકોએ આનું હોલ જીનોમ સિક્વન્સિંગ કર્યું, એટલે હવે ભવિષ્યમાં આની સામે આપણે એન્ટી ફંગસ દવાઓને એના કોમર્શિયલી એન્ઝાઇમ્સ પણ આપણે બનાવી શકશું, કે જે ઔદ્યોગિક એકમોને પણ ખૂબ જ શું કહેવાય, મદદગાર થશે. આ સંશોધન હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં લાઈફ સાયન્સ વિભાગમાં ડૉક્ટર હિમાંશુ બારૈયા અને ડૉક્ટર આશીષ, હું, અમારા બેની સાથે ડૉક્ટર માધવી જોશી, જે ગુજરાત બાયોટેક રિસર્ચ સેન્ટર ગાંધીનગર ખાતે જોઈન્ટ ડાયરેક્ટર છે, તેમજ ઇન્ટરનેશનલી ડૉક્ટર દીપક કુમાર સાહુ, જે આયોવા સ્ટેટ યુનિવર્સિટી અમેરિકામાં સિનિયર સાયન્ટિસ્ટ તરીકે છે, અને ડૉક્ટર શેખુલ ઇસ્લામ, જે બાંગ્લાદેશ વીટ એન્ડ મેઝ રિસર્ચ સેન્ટરની અંદર ઇન્ટરનેશનલ સાયન્ટિસ્ટ તરીકે કામ કરે છે. તો આ આખું અમારી ચાર પાંચ જણાની ટીમે થઈને આખું સંશોધનનું કાર્ય કર્યું છે, અને જેમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સના સ્ટુડન્ટ જેમ કે પાલ બરંડા અને તે લોકોએ પણ સાથે રહીને કામ કર્યું છે. હવે આ આ સંશોધન ભવિષ્યમાં ખૂબ જ અસરકારક નીવડશે એવી અમને સંપૂર્ણપણે આશા છે. આમ જોવા જઈએ તો આ વનસ્પતિ માત્ર પાકને જ નુકસાન નથી કરતી અને મનુષ્યને પણ મહદ અંશે નુકસાન કરે છે. તો તેના સંપૂર્ણ જીનોમ જાણવાથી આપણે તેની એન્ટી માઇક્રોબિયલ દવાઓ, એન્ટીફંગલ દવાઓ, જેમ મેં જણાવ્યું તે તો બનાવી શકશું. તદુપરાંત તેના અમુક ઉત્સેચકો એટલે કે એન્ઝાઇમનો કોમર્શિયલી પણ બહુ ઇમ્પોર્ટન્સ છે, જેમ કે પ્રોટીએઝ અને એમાઇલેઝ જેવા એમાં નેચરલ એન્ઝાઇમ છે કે જેનાથી કોમર્શિયલ એકમોને પણ ફાયદો થશે. અને આ સંરચનાથી આપણે જે પેસ્ટિસાઇડ્સવાળી ઇન્ડસ્ટ્રીઝ છે તેમને પણ આ ફૂગની સામે રોગપ્રતિકારક દવાઓ બનાવવામાં મદદ મળી રહેશે. દુનિયાની માઇક્રોબાયોલોજી ફિલ્ડની જે ટોપ ટેન જર્નલ છે એમાંની એક જર્નલ છે ફ્રન્ટિયર્સ ઇન માઇક્રોબાયોલોજી. તેમાં છવ્વીસ મેના રોજ પ્રકાશિત કરવામાં આવ્યું છે અને એડિટરો દ્વારા આને ખૂબ જ વખાણવામાં પણ આવેલું છે.